આણંદ જિલ્લાના પેટલાદની કોલેજ ચોકડી પાસેના નવનિર્મિત ઓવરબ્રિજનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રિબિન કાપી તેમજ તકતીનું અનાવરણ કરી લોકાર્પણ કર્યું હતું. આણંદ જિલ્લાના પેટલાદ ખંભાત રોડ પર પેટલાદ કોલેજ ચોકડી પાસેના રૂપિયા એકત્રીસ કરોડના ખર્ચે નવનિર્મિત એક કિલોમીટર લાંબા ઓવરબ્રિજનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખંભાત આણંદ રેલવે લાઇન પર પેટલાદના ખંભાત નડિયાદ રોડ પર આવેલી રેલવે ફાટક પર ટ્રેનની અવરજવરના સમયે ફાટક બંધ હોય ત્યારે સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાના નિવારણ માટે દસ વર્ષ પૂર્વે રેલવે ફાટક પર ઓવરબ્રિજ નિર્માણનું કામ શરૂ કરાયું હતું, પરંતુ કોઈને કોઈ કારણોસર ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય ખોરંભે પડ્યું હતું, જેને લઈને સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકોને ત્રણ કિલોમીટરનું અંતર કાપી ડાયવર્ઝનથી અવરજવર કરવી પડતી હતી. દસ હજારથી વધુ વાહન ચાલકોને તકલીફ પડતી હતી. પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલે આ અંગે મુખ્યમંત્રી તેમજ કેન્દ્રીય રેલવે મંત્રીને રજૂઆત કરતા ઓવરબ્રિજનું નિર્માણ પુનઃ શરૂ થયું હતું અને આજે મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવતા હજારો વાહન ચાલકો અને સ્થાનિક રહીશોની દસ વર્ષ જૂની આતુરતાનો અંત આવ્યો છે.
પેટલાદનો એક કિલોમીટર લાંબો લગભગ બત્રીસ કરોડના ખર્ચે ઓવરબ્રિજ, જેનું નામકરણ પણ સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિના અનુલક્ષમાં સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજ નામકરણ સાથે આજે માનનીય મુખ્યમંત્રીના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એનાથી ખંભાતથી લઈ અને પેટલાદ શહેર, પેટલાદ ગ્રામ્ય વિસ્તારના લોકોને સુગમતા થશે અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય gujarat સરકારનો પેટલાદની જનતા વતી ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
એ દસ વર્ષથી અમે હેરાન હતા સાહેબ, ને આજે કામ થઈ ગયું છે તો અવર જવરમાં સારું પડશે ને પબ્લિકને બી રાહત મળશે સાહેબ.
બહુ બહુ તકલીફ પડતી હતી. હવે કોઈ માટે મતલબમાં સારું થઈ જશે, હવે બધી રીતે સારું એમ, તો કોઈ જાતની તકલીફ પડશે નહીં. બ્રિજ થઈ ગયો, આટલા દસ વર્ષથી બહુ તકલીફ પડતી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.